થોડા દિવસ અગાઉ Vadodara શહેરના ગોત્રી વિસ્તારમાં ઓવરસ્પીડના લીધે એક કાર તળાવમાં ખાબકી હતી. તળાવમાં ખાબકતા જ બે જેટલા યુવાન એની અંદર સવાર હતા, જેમાંથી એક યુવાનનું મૃત્યુ નીપજ્યું. કેતન પ્રજાપતિ જે આ યુવાન છે તેનું ડૂબી જવાથી મૃત્યુ નીપજ્યું છે. આજે લક્ષ્મીપુરાના યુવાનો ભેગા મળ્યા છે અને કેતન પ્રજાપતિની આત્માને શાંતિ મળે તે માટે જ શ્રદ્ધાંજલિ પાઠવી છે. એક કેન્ડલ માર્ચનું આયોજન કર્યું છે, સાથે જ મૌન કરી અને તેની આત્માને શાંતિ માટે પ્રાર્થના પણ કરી છે.
કંઈક એવું નથી. બીજું તો પહેલાંમાં પહેલાં મારો ફ્રેન્ડ અને હું જે ગાડીમાં ખાબક્યા ત્યારે ફાયર બ્રિગેડ વાળાની ટીમ થોડી લેટ પહોંચી હતી અને થોડા પ્રયાસો તેમના કંઈ નહીં.
ચિંતા ના કરીશ. પરમ દિવસે રાત્રે 12, 12:30ના અરસામાં બે યુવાનો કાર લઈને જતા હતા અને એક કાર લક્ષ્મીપુરા તળાવની અંદર ખાબકી હતી. સદનસીબે એક યુવાનનો જીવ બચી ગયો, પરંતુ એક યુવાન કે જે 19 વર્ષનો યુવાન કેતન પ્રજાપતિ એ આજે આપણી વચ્ચે રહ્યો નથી. પણ દુઃખ સાથે અમારે કહેવું પડે છે કે Vadodara મહાનગરપાલિકા કે જે દિવાલો જે જગ્યાએ નથી બનાવી એવા ખુલ્લા ગ્રાઉન્ડોમાં દિવાલો બનાવે છે. આ તળાવના બ્યુટિફિકેશન પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો અને આ કરોડો રૂપિયાના ખર્ચો કર્યા પછી પણ જો આવી રીતે ફેન્સિંગ નથી અને જે રીતે એવું કહેવાય છે કે પાણી વહી ગયા પછી પાળ બાંધવી અને પાણી વહી ગયા પછી પાળ બાંધવાની, એટલે કે હવે એ લોકો ફેન્સિંગ મારે છે. અને આ એક બહુ નાનકડો રોડ છે, અહીંયા ભારદારી વાહનો વારંવાર અવર જવર કરે છે. મને એવું લાગે છે કે જો અહીંયા દિવાલ કરવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર જે રીતે હરણીની અંદર બોટકાંડની ઘટના બની એવી રીતે કદાચ અહીંયા પણ કોઈક વાન, કોઈક બાળકોને લઈ જતી વાન અંદર જતી રહેશે, ત્યાર પછી આ તંત્ર જાગશે. આજે એક યુવાને જીવ ગુમાવ્યો છે ને જેનો યુવાન ગયો હોય, જેનો દીકરો ગયો હોય, જેનો ભાઈ ગયો હોય ને એને ખબર પડે કે એના દિલની વેદના શું છે. પણ આ જાડી ચામડીના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે જે કોઈપણ પ્રકારની ઊંઘ ઉડાવતા નથી. અને એવું કહેવાય છે કે જ્યારે આ ઘટના બની ત્યારે એવું કહેવામાં આવે છે કે ફૂલ સ્પીડના કારણે થયું હતું. અરે ભાઈ, દિવાલ હોત ને તો આ યુવાન બચી શક્યો હોત, એની કદાચ ફૂલ સ્પીડમાં હતો પણ આજે એની એરબેગ ખુલી હોત તો એ બચી શક્યો હોત. પરંતુ સદભાગ્ય, અમારું દુર્ભાગ્ય આપણું એવું છે કે અહીંયા દિવાલ નથી અને ખુલ્લું હતું, એટલા માટે આ યુવાન ખાબક્યો છે. એટલે અમારે તો તંત્રને પણ વિનંતી કરીએ છીએ, ચૂંટાયેલા પ્રતિનિધિઓને વિનંતી કરીએ છીએ કે અહીંયા વહેલામાં વહેલી તકે દિવાલ થાય કે જેથી કરી અને કોઈકનો જીવ બચાવી શકાય.
પરમ દિવસે જે બે યુવાનો હતા તે પોતાની કાર લઈને નીકળ્યા હતા. તલાવની ફરતે ફેન્સિંગ ના હોવાથી રાત્રે 12:30 વાગે ગાડી અંદર જતી રહી હતી અને એમાં એક યુવાન કેતન પ્રજાપતિ કરીને છે તેનું મૃત્યુ થયું છે ને એક ભાઈને તરતા આવડતું હતું એટલે બહાર નીકળી ગયા છે. જેમ તેમ કરીને બહાર નીકળ્યા, કારણ કે તલાવની મય કાદવ કીચડ બહુ છે, એના લીધે જેમ તેમ કરી એક ભાઈનો તો જીવ બચી ગયો, પણ અકાળે કેતન પ્રજાપતિનું મૃત્યુ થયું છે. એના માટે થઈને આજે લક્ષ્મીપુરા એરિયાના તમામ યુવાનો એકત્રિત થઈને આજે કેન્ડલ માર્ચ કરેલ છે. ભગવાન એમના આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના અમારી.